રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની આનુશ્રામાં લોક અદાલત. આગામી 13 ડિસેમ્બરે સુરત જિલ્લામાં રાષ્ટ્રીય લોક અદાલત. તારીખ 18થી 26 નવેમ્બર દરમિયાન ડીજીવીસીએલના પેન્ડિંગ દાવાઓમાં પક્ષકારોને તેમની વિરુદ્ધના કેસનો સમાધાનથી નિકાલ કરવા અનુરોધ. વીજ બિલના લેણી રકમના દાવાઓમાં નિયમ અનુસાર વ્યાજ માફી મેળવી બાકી રહેતી રકમ એકસાથે અથવા હપ્તાથી ભરી પોતાના કેસનો સમાધાનથી નિકાલ કરી શકશે.
જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરત દ્વારા આજરોજ કોસાડ આવાસ ખાતે બિલ કન્સિલેશન લોક અદાલતનું આયોજન થયેલ, જેમાં એસએમસી અને ડીજીવીસીએલ વચ્ચેના જે દાવાઓ છે, ઘણા લાંબા સમયથી પેન્ડિંગ, તેના માટે આજરોજ કોર્ટ દ્વારા તે સ્થળ ઉપર, એટલે કે કોસાડ આવાસ ખાતે પ્રી કન્સિલેશન સિટિંગનું આયોજન કરેલ છે. પક્ષકારોને અગાઉ આ રીતે પેમ્પલેટ દ્વારા વિતરણ કરી જાગૃત કરવામાં આવેલા કે આજરોજ અહીંયા લોક અદાલતનું આયોજન થયેલ છે. એના અનુસંધાને આજરોજ ડીજીવીસીએલના અધિકારીઓ, એસએમસીના અધિકારીઓ અને મીડિયેટર તેમજ એલએડીસીના અને કોર્ટના સ્ટાફ, તમામ લોકો આજરોજ હાજર રહેલ છે. પક્ષકારો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે. તેમના વચ્ચે જે તકરારો છે નિવેડો લાવેલ છે.
હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.